નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની રાવપુરા વિધાનસભાના ઇલેક્શન વોર્ડ નંબર 14માં આવેલ સૂર્યનારાયણ બાગ ખાતેથી ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની લોકસંપર્ક તથા ફેરણી યાત્રા પ્રસ્થાન થઈ હતી. વડોદરા લોકસભા બેઠકના ભારતીય ભાજપના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા તમામ વિધાનસભામાં લોકસંપર્ક તેમજ ફેરણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે શનિવારે રાવપુરા વિધાનસભામાં આવેલ ઇલેક્શન વોર્ડ નંબર 14માં ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની લોકસંપર્ક તેમજ ફેરણી યાત્રા સુપ્રસિદ્ધ સૂર્યનારાયણ બાગ ખાતેથી શરૂ થઈ હતી. આ પ્રસંગે તેમની સાથે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, વોર્ડ નંબર 14ના કાઉન્સિલર હરેશ જીગર તથા વોર્ડ નંબર 14ની સંગઠનની ટીમ તેમજ ભાજપના કાર્યકર્તાઓ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના યુવા ઉમેદવાર, આખા ગુજરાતમાં સૌથી યુવાન ઉમેદવાર એવા ડૉક્ટર હેમાંગભાઈ જોશીની જ્યારે ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર તરીકેની પસંદગી કરી છે, લોકસભાના ઉમેદવાર તરીકે, ત્યારે આપ જોઈ રહ્યા છો કાર્યકર્તામાં જે પ્રમાણે ઉત્સાહ છે અને નાગરિકો અને મતદારો જે પ્રમાણે ઉત્સાહ પ્રતિસાદ કરે છે. આ જે પ્રતિસાદ છે તે મોદીજી પરના વિશ્વાસનો છે, કમળ પરના વિશ્વાસનો છે, ભારતીય જનતા પાર્ટીના નીતિ રીતિ પરના વિશ્વાસનો છે. અને આ પ્રકારે જ્યારે કોઈક નાગરિકો સામેથી આવી રહ્યા છે ત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કયા પ્રકારે મતદાન થશે. અને આપના માધ્યમથી હું તમામ નગરજનોને વિનંતી કરું છું કે વર્ષોથી જે પ્રકારે આપે ભારતીય જનતા પાર્ટી પર, નરેન્દ્રભાઈ મોદી પર વિશ્વાસ રાખીને તેના તમામે તમામ ઉમેદવારો જંગી બહુમતી જીતાડ્યા છે, એ જ પ્રમાણે આ વખતે પણ લોકસભાના આપણા ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશીને આપણે જંગી બહુમતી જીતાડીએ. તેથી વડોદરાને વધુ સુંદર બનાવવા માટેનો આપણો જે સંકલ્પ છે, જે આપણે પ્રતિબદ્ધ, તેમાં આપણે વધારે જલ્દી એની પૂર્તતા કરી શકીએ.
બાળુભાઈનો કેવો અનુભવ મળશે? તમે પૂર્વ સાંસદ રહી ચૂક્યા છો, હવે નવા સાંસદની ઉમેદવારી છે.
બાળુભાઈ તો એક નાનકડા કાર્યકર્તા છે, પાર્ટી જે જવાબદારી સોંપે છે તે કરે છે. આપ જો જાણો છો, વર્ષોથી તમામ વડોદરા જાણે છે. એક ટીમ તરીકે તમામ ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, ચેરમેનશ્રી, નેતાશ્રી, દંડકશ્રી અને સાંસદશ્રી અને ભારતીય જનતા પાર્ટીનું આખું સંગઠન, તમામ લોકો જે ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ છે, જે મેનિફેસ્ટો ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરેલો છે કેન્દ્રમાં અને રાજ્યમાં અને કોર્પોરેશનમાં, એ પરિપૂર્ણ કરવા માટે બધા જ કટિબદ્ધ.
ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને વડોદરાના તમામ વિધાનસભામાં આવેલ વોર્ડમાં બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ જંગી બહુમતીથી જીતાડવા વડોદરાના તમામ પ્રજાજનોને અનુરોધ કર્યો હતો.
જી ચોક્કસ. આજે રાવપુરા વિધાનસભા અંતર્ગત વોર્ડ નંબર 14 ખાતે લોકસંપર્ક અને ફેરણીનું આયોજન કરવામાં આવ્યું છે. રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય તથા વિધાનસભાના મુખ્ય દંડક એવા આદરણીય બાલકૃષ્ણ શુક્લજી, આપણા રાવપુરા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ એવા આદરણીય રાજેન્દ્રભાઈ ત્રિવેદીજી, આપણા વડોદરા લોકસભા ચૂંટણીના મુખ્ય સંયોજક એવા આદરણીય લાખાવાલાજી, વોર્ડ નંબર 14ના કોર્પોરેટરશ્રીઓ, વોર્ડ નંબર 14ના પ્રમુખ મહામંત્રીની સમગ્ર ટીમ, વિવિધ મોરચાના હોદ્દેદારો સર્વે મળી અને એક સાથે લોકોનો સંપર્ક સાધી રહ્યા છે અને લોકો પાસે ખૂબ આશીર્વાદ, ખૂબ સત્કાર, ખૂબ પ્રેમ મળી રહ્યો છે. અને દિવસે ને દિવસે આજે સવારે સાવલી નગરની અંદર પણ ખૂબ સારી ફેરણી રહી કેતનભાઈ ઇનામદારજીના વિશેષ ઉપસ્થિતિમાં અને ખૂબ સુંદર આવકાર અને સત્કાર મળી રહ્યો છે. અને આ વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીની પ્રચંડ જીતનું આ એક ખૂબ શુભ સંકેત છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.